ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ISRO, Indian Space Research Organisation, એ વિક્રમ લેન્ડરનું ચંદ્ર પર સફળ લેન્ડિંગ કરીને ઇતિહાસ રચી દીધો હતો. ચંદ્રયાન ત્રણ મિશન પૂર્ણ થતાં જ ભારત ચંદ્ર પર સફળ લેન્ડિંગ કરનારો ચોથો દેશ બની ગયો. આ સાથે તે દક્ષિણ ધ્રુવીય ક્ષેત્રની નજીક ઉતરનાર પ્રથમ દેશ બન્યો હતો. આ લાગણીસભર અને ગર્વસભર ક્ષણની યાદમાં દર વર્ષ ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં અંતરિક્ષ વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ ઊભી કરવા અને ભારતના અવકાશ પ્રવાસ અંગે તેમને માહિતગાર કરવાના હેતુથી રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દ્વારા રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીના ભાગરૂપે બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક્સપર્ટ ટોક, વિવિધ રસપ્રદ અને જ્ઞાનવર્ધક સ્પર્ધાઓનું અને પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના retired Deputy Mechanical Science Director Anand Pathak તેમજ સાયન્ટિસ્ટ અને Group Director, Research Outreach Management, Doctor D Ram Pathak દ્વારા એક્સપર્ટ ટોકનું આયોજન બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટના રોજ સવારે નવ પોઈન્ટ ત્રણ શૂન્યથી અગિયાર દરમિયાન યોજાશે. ઉપરાંત ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધામાં મારા સપનાનું સ્પેસ સ્ટેશન અને ભારતનું ચંદ્રયાન મિશન વિષય પર સાઇઝ કાગળ પર ચિત્ર દોરવાનું રહેશે. એક્સટેમ્પોર સ્પર્ધામાં ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકશે, જેમાં ચંદ્રયાન, મંગલયાન, આદિત્ય એલ વન, ભારતીય અંતરિક્ષ સ્ટેશન અને ગગનયાન જેવા વિષયો પર શીઘ્ર વક્તવ્ય આપવાનું રહેશે અને ભારતની સ્પેસ સફર વિષય પર મહત્તમ એક મિનિટની રીલ બનાવવાની સ્પર્ધા યોજાશે, જે રિજનલ સાયન્સ સેન્ટર ખાતે બનાવવાની રહેશે. તમામ સ્પર્ધામાં ભાગ લેનાર દરેકને પ્રમાણપત્ર આપવામાં આવશે અને દરેક સ્પર્ધાના ત્રણ વિજેતાઓ ઇનામો પણ આપવામાં આવશે. ભાગ લેવા તથા વધુ માહિતી માટે મોબાઈલ નંબર પ્લસ એકાણું સાત શૂન્ય ચાર ત્રણ નવ બે ચાર છ શૂન્ય પાંચ પર સંપર્ક કરવા જણાવાયું છે.